હાય, મજા આવે તાપવાની. બીક લાગે છે. તાપી નાખ. આ શું? બાબા રે,
અલે એ બાપરે, અલે હું અલે હું થયું અલે ચમ દોડી તારે?
અલે એ હું થયું હું થયું
ગુણ કાઢવા જતો કે તમે
પણ આટલો બધો કોણ દોડી લે?
તે દોડે ચમ
કસરત કરવા આવ્યો,
અલે લાલા પૂછતો કરે, લાલા પૂછ લે ચમ દોડ્યો લે?
ચમ દોડે
કસરત કરું.
અલે અત્યારે અડધી રાતની
અલે હવે કસરત ના હોય રાતે, રાતે કસરત કરવા દોડે તારે?
તમ તમે તો તો
અલે અમાર ભૂન બગાડે કેરો
અમે ભૂંડ કાઢવા
ખેતરમાં
ખાઈ જાય.
હોવ.
તો જતા હતા.
ના ના, કોક દારમાં કાલું લાગે છે.
અરે મારા ડોક્ટરે કીધેલું છે તો ખેતરમાં ઘેરથી ઓટા મારવાના રાત દાડો.
ચમ? અલે લાલા એવું હતું છે?
લે હેડ હેડ, અમે હંગાત ભૂંડ કાઢી નાખી.
એટલે મારે નહીં આપવું બાપા.
ના, અને અંકટ લેવો જ પડશે.
તમે જતા કે?
કોક દારમાં કાળું લાગે છે, ઇન્દમ તું દોડે જ ના રોમથી.
પણ તમે જતા કે?
અલે અમે તો જીએ પણ તારે હોય તો કાઢતા હે.
હેડ હેડ, અમે નહીં.
અલ્યા મારે નહીં આપવું પછી આ
અલે ગભરાય એવું જો બુડા મોણા છે.
અલે હું નહીં.
આ બુઢા વાત.
શું થયું?
અલ્યા હાથે નહીં કે પગે નહીં,
અલે તારે આ તો કે હાથે નહીં પગે નહીં લે.
એ હું હું હા
અને કાર કાર મેસ ને આઈનું ભૂરા છે, આમ ભૂત છે.
બીવાને હોય લાલા.
હા હેડ હેડ, હું હું હેડ
મને તો લઈ જો.
અલે કોક ડોસી બોસી અખબાર બેહી છે ને હાલે દોડ્યો છે ઇન્દમ.
છે બીવાને હો.
અલ્યા બી જોયું છે ને, નતું ઘરે નતું કશું નતું.
અલે લે હેડ, મને બતાવજે ચો. હા હેડ,
અલે કોક જતો હોય એનો પડછાયો હોય, ચમ ખબર પડતી નહીં?
હા હેડા તાય બે આગળ તો
લે હેડો હેડજો, તો કઈ ભૂત છે જોઈએ.
હા હેડ હેડ, હેલો હેલો હેલો.
હા તાય બે આગળ તો હું પાછળ પાછળ.
હા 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 હા
આગળ જ થઈએ ચો મેં બીવાઈ જાય.
એ તો પેલા ખેતર નતો મારું ટેબાવાળું, ઈકન તાપ હું ભૂંડ કાઢ બા જતો તે તાપ કરી બેસતો ઈકન જ આવી.
ઓવે ઓવે. અલે ગયરી ડોશી કોક અખવા આવી હોય, ચમ ખબર
હા
અરે આ આ તારે ખેતરમાં કોઈ વાગવા આવે?
પડતી નહીં? અલે બૈરો તો અંધારામાં જ નીકળે, અજવાળ નીકળે.
હા હા હેડ, જે બતાવજે.
લે હેડ.
તમે આગળ તો
હા હેડ, લે
અરે આગળ જ
મને તો
આગળ,
હેડે, ચો ભૂત થઈ જાય.
બીક લાગે.
લે આગળ.
આ હરેક લોકો બીવડાય, છોકરો ચમકી પડે, ચમ ખબર પડતી નહીં?
હા તું એવો હોય ને તો આગળ તા
અરે આગળ આવીએ હેડ ને.
હા હેડ હેડ હેડ.
એમાં તાફર કાંઈ નીકળ.
હા તું હેડ.
અલે તાપ તો હરગાયો લાલાવાને.
હા તે તાપ જ જવાનું હોય ને.
કેટલા આવ્યું તું? અલે એ
અલ્યા મને તાપ હરકા એક ને હેડો કે બીક લાગે છે.
અલે એકાને જે દે હેડ કે તું કા બેવે જો બન.
અલ્યા મેં તો જોયું છે.
અલે આ તો ક્યાં જોયું છે મેં.
લે આ તાપ હરગ હ, આ તાપ તો હરગ હ. ચો હ કોઈ ચો હ, ચો હ બતાય.
આ હરકત તો ભૂત છે. આ ધુવાડાનો પરસાયો પડ્યો હોય તો હવે તાય
આ તાપ હરગ હ,
આ તો હા ભૂત હોય.
ચો હ? હા
અલે બીવાય ને તો ગભરાઈને મારી દે ખાલી ખોટો.
હા તમે તાપવા તો ખરા.
ઓય
કોઈ જ હતું
ચો હ?
ચો હે.
કોઈ જ.
અલે આ વાયરાનો ધુવાડો થાય એનો લાલા પરસાયો પડે કે ભૂત આવ્યું.
ભૂત આવ્યું તું એ
ચો કઈ ભૂત છે હોય દેખાય તોય?
અલ્યા ભૂદરા તું હા ખા, હમણાં આવશે તો તું ભોય નહીં રહે હમણાં.
અલે લાલા તારી તો દેખાય આટલા?
ચો આટલામાં તો નહીં દેખાતું.
ચો કને હોય ભૂત?
આ તો હમણાં આવશે તો કરશે તો પાછું વળી
હાલ બે હવા આપણે ચીરું ભૂત આવ્યું આપણે કઈ જાય છે.
હા હા અમે જોઈએ.
તે બે હક તે મને તો બીક લાગે.
હું નહીં
તપ
અલે બધા આવી છે હમણાં હોય તાપવા. ફોન કરવો હા
વકા કરકતે.
બે. અલે આ તો બીવાય બે હે.
બે નહીં, અમે નહીં
અલે આ ધુવાડો થાય છે.
યા ભૂદરા બીક તો લાગે જ ને, હાથ જ નહીં.
આ કે હાથ નહીં તો હાથ હાથ વગરનું હોય લે કોઈ
અને આ બોડું તો કશું હમુરદું નહીં,
તો ચો જીતા
ચો હે?
એ તો મને ખબર.
પગ વગર હાથ વગર ચો
એવું એવું આવ્યું તું એટલે હું એવું કરું
પણ હોય દેખાવ તો જોવે કે.
ચો હ?
ઘેર જોઈશે
અલે એને ઘર હોય લે, ભૂત ને ઘર હોય તો જોઈ તું
ના હોય ઘર
ભૂતને ઘર ના હોય, પેપરો હોય
પેપરો હોય ચમ ખબર પડતી નહીં તને?
તે પેપરો એ ઘર જ ક્યાં થાય.
તો હોય તો પેપરો હ.
તો
એમ કરો મને ઘેર મેલવા આવજો,
હઈ બીવાઈ ગયો હકું કે ઘેર મેલવા આવ?
બીક લાગે છે એટલે કહું ભૂદરા
અલે બીવા ના તો આવડો મોટો બીવાય એમ પણ કાલ છોકરો એ અંગાત આવ્યો તું બીવાય તો છોકરો એ પોણી વાળવા જાય લે
હા
કોઈ બોલતું નહીં
કે કોક અલે તુમડો બોલી છે લે રાતે.
કોઈ નહીં.
પણ તે જત
અલે કશું નહીં, એ તો આ પેલો જીવડો હોય ને એવો એ બોલે તો અંધારા
સી. હા પણ તમે આગા જઈને જોઈ આવો કે ચોક કોક હોય તો.
ચો કર અરે ચો હ ભૂત
હું તો અહીં તાપુ જ બેસી રહ્યો. જો
હા તો તાપુ બે અમે જોઈએ.
ચોય હા હઈ
અલ્યા ગુજરા કોક બોલો હ.
કોક બોલે એમાં આ બીવાયેલું છે.
આમ આપણે જોવાનું.
કોક બોલે તો છે લે.
હું કહું છું ને પુદરા
આ બે એ ભૂત છે જો એમાં બીવાડ્યો.
અલ્યા ઓલ્યા
એ જ
અલે એ બીવાય લે લે.
હો બી ભાઈ પણ ફોડું એ નહીં તો આ હું નતો કહેતો.
અલે અલે લાલા ઓમ આઈ લે.
અલે આયુ લે, પેલા લોટું મારતું લે.
એ પુતળા.
અલે આ બધા તો લે, ઓય આવતો રે, આ બધા આવતો. એ તો જતું રે એના રસ્તે. ઓય તો, ઓય એ તો.
કળભા ચોકર લઈને આયા યાર. હા,
તેમાં થયું
હું લઈને આવ્યો એટલે બલજી લઈને આવ્યો.
તો અહીંયા કીધું મારા અંગાત હેડો, હું તો આવ્યો.
તો હેડોક થયું હતો તો બી હોઈએ બધાથી આપણે.
અલ્યા કારભા અંગાત હોય ને હું તમે બીવો લે
હા, હું તો કહું તા આ મોસી જરૂરત એમાં
તાન ભૂન ના ઓમ બાથે પડું તો ખબર નહીં તમને હજુ મારી.
ભૂંડ ના ગોગડા ડૂચો આમ ડૂચો ભરવાનો.
તાન
ભૂંડ શું કરો?
હું જ આખો ભૂંડ જેવો.
આ કયો હરગાઈને જોશો હોય કન.
અલ્યા પેલા તાપજો યાર ઠંડીના
અચ્છા કે તાફર ગાયો.
બહુ ઠંડી. હા હા, વધારે
ભૂંડ તો આવશી તાન આવશી.
ઠંડી બહુ વારી ના કોઈ
કયો હોય તો પેલો રોમજીરો ને તો નહીં આવતા તાપવા.
એ શેતર હારી રહ્યો.
આ ટેબારું એનું જ છે કે
આ પેલું
આવ્યો છે એનો ભૂનની હો રાખવા.
અને પાવ બીકન કેટલો હ
એ તો ગોડ ફટતું હ ઓમે.
તાન.
એને પેલો બુધરાન તો બુધરાન તો આવકે બીક લાગે.
ઓહો
એ બુધરો તો આવકે બીવાઈ જાય.
બીકન છે રાતનો તો એ રહ્યો.
તારા હરગાઈ નહીં નાહી ના જોઈએ.
આમ તો રવા જોઈ મોરો દીધો જ્યાં
હરગાઈ જવા ના જોઈએ, ચોક ગયા છે અંદર ક્ષેત્ર બેત્રમાં આગળ જોવા ના જાવ.
ના એ વાત તો કરતા કોક પેપડા વાળું કે લેબડા વાળું કોક આટલા. સાચી વાત
શીખ આપણને કોઈ ખબર નહીં યાર.
શીખર કોઈ ખબર નહીં. કોઈ તો હું ર કોઈ આપણે ર ર કરીએ.
કે આખો લેબડો લાવો
આહા,
ચોકન
એ લેબડો રહેતું હોય એવું.
એટલે તમે આવી વાતો કરશો ના યાર, બીક લાગે મને.
હંગાત લઈને આયા છો બીવરાવો પહાડ રહીને હું
એ ફૂંકો કોઈ યાર ધૂનો આવે.
એટલે ફૂંજે યાર. આ તો હરકતું એ નહીં કે શું કરે.
અલે આ ધૂનો કરો લે હું કરો બલજી.
અરે જોકે બારે
એ હારા હું ઓશમ ઓશમ દુવારો થઈ ગયો ફૂંકજો તો અમારું ઓશમ આવે તો એકલો ના આવે યાર.
આ કારભા રોવા મંડ્યા હું યાર.
હવે મને રૂંગવા એમ થાય રાતના ટાઈમે.
તાન
હા, હવે રાતે તો રાતે તો અવાજ ના હું
રોમજીરો ને ચોકન ગુડોને
એટલે બીકોની વાતો કરે ને કે અરે હું કરો અડું.
કહું પણ
કોણ અડા
અરે રાગી રાગ ધક્કો મારો હું મંડે હોય યાર.
એટલે તાર કોણ અડ મને
કોણ અડ્યો?
તાન
કોઈ અડ્યું નહીં.
નહીં હતા તમે
આ બે જણ નહીં, આ તાપમાં હાથને દેખાતા બેવાના તો કોણ અડો
તાર કોણ અડ અલે મને?
કે કોણ અડો?
લે
અરે ઓશમ દુવારો પે જાય એ તો હરકતું નહીં હાર્યું. પણ થારણ જફા હા બધી.
આ હરું આવ્યું.
આ પેલો ચમ ના આવી ગયો?
એટલે કારફા ચમ પટ્ટી મારી?
એને શું થયું?
હા આવું આવું ચલે લે વિચારું હરવા લે.
અરે ચમ અરે.
અલે.
મહિના કે લે. એ હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય બજરંગબલી.
હું હતું
કોણ હતું લે?
અલે અલ્યા ન તો કેતો લેબડો પેપડો કેતા તા એ.
હું હતું કરપા?
ના બોડ્યું નહીં. કેવું હતું આવું?
મન તો આમાં મળ્યું ને,
અરે હું કહું છું કોણ હદ હ?
મને તો આમાં મળ્યું ને, હું તો બીવાની.
અરે
હા હારો આવું કોઈ કદી નતું પાડ્યું હતા.
આ રોમજીરો ને હના આવું બસ ખેતરમાં.
આ મને આ મને લાગે રોમજી એમને તાપ મેલીને ના જતા રહ્યા, કોક તો થઈ જશે તાર.
હમ અને શું કરો આમ?
અરે અડે ના મંત્ર હુવા તો એ ના હા કરજો, અહીંથી નહીં ઉભરો હોય.
અલે આવું કરતું તું હું ખરેખર યાર.
ઘેર જાણ કરો ફટાફટ
લેરો ઘેર જતા રહીએ
ઘેર જતા રહીએ.
ઘેર.
લેરો.
હવ
હા વાઈટ ના જગ્યા આવી જગ્યા છે.
આ રોમજી ને પેલા જ હશે, તો આગા નહીં હોય, બેહ્યા તો હશે ને.
ના મુआ રે આપણો
હા, અલે રોડ આવ્યો.
હા
અલે તો જે અલે દોડતા દોડતા ઓલે કરે.
અલ્યા આના ખેતર ટેબો આરામ હું હલે?
અલે તારે ઓલે પરચા આડી ગયા લે રામજી.
એવું જ લાગે છે.
હા ને,
આ તો જો
અલે લેબડો
આ ખોલતો તો.
હાથ જ નતા.
ગભ અરે ગભરાઈ ગયો કરું લે.
મોઢું એ નહીં.
લેબરો તો વાત કરે, આખું રૂબરૂ જોયું ના તો બોડું કે ના તો તારે
અલે તારે અમે પરચા આડી ગયા લે.
અલે એ અલે બુડાલિયા,
બીક લાગતી હતી પુતરા. આ દિવસ આ તો દોડીએ નાખ્યો છે.
અલે ના તાપ તાપ કર્યો તો તમે?
અલે એ તો ધપરાય વખત.
હવે મેં કરે તો
તાપ
હવે તાપતા તો મને અલે મૂકો લે રવા દે આપું લે.
તાપા તો જ હશી, અમે તો કોઈ પૂછવા નહીં રહ્યા.
અલે અમે બે બી ઓલે જતા હતા તે પેલો ગુંડો કેરીઓ કાઢવા જતા એ ઓમ મળે ધબકારા વખોટી ગયા. અરે તો જો બોલવાના હોશ છે તે.
અરે વાહ શની આવી જમીન
અલે તારે
એટલે આ ચેવું અહીં યાર બીક લાગે એવું.
આ દોડીએ નહીં શક્યો. આજે ગઈ આવી હતી.
બરાબર આ તો કે લોટપોટ થઈ ગયો હોય હેડે કે નહીં
લેડા લેડા કહેતા.
આ લે નહીં શકતો. ઓકે, આ વન થોડી મસ્કરી તો કરી, પણ અમારે બીજાવે છે ભાઈ.
કે તમે બી હોને છો કે તાન
બોલ એ પુતરા, હું બી વળે તો
તમને હું તાન ગલ્યો કરીને
તોય બી હોને નહીં.
કે તાપવું તો તાપવું તો કે
લા હું તો કાઢતો.
હું કાઠો
અલા કારભા જેવા કારભા કાઠા પેલા થઈ ગયા.
ચમ ચમ આવતા રે, ચમ આવતા રે, ચમ આવતા રે કેજો.
આ તો આરા બે બીવાના લઈ દોડ્યા મને.
તારું આવો રોમજીરા.
ના કોક તો થયું જ હશે, એમનામ તો નહીં આવે.
અલે એવું નહીં લે, આ રામજી તાપતો તો તે કમ બી હોણ્યો.
હું આય તું
અલા તમે ત્રણ જણા બી હોને જ છો ઈ મોજ હોય બે ખરેખર.
તાય તઈને તઈ માઈક આંગલ્યો છો.
તો તમે દોડતા દોડતા આયા કોને કોઈ લે લાલા?
એ હું હતું એમ
હા,
આ મને પૂનો એમ પડ્યું.
ભૂંડ હતું.
પેલો તો બોલ બોલે તો આ બોલો તો જો.
તાનું હતું તા ખેતરમાં ભૂંડ જ છું કે શું હે?
ડરાય નતું, ભૂંડવી નતું.
હારું જબરું હતું પણ જેઠું
તો તમે જોયું હોય બીકન છો, તમે જોઈએ બીકનો તમે બધા.
હા,
એટલે આવું જોયું ભૂંડા આપડે.
અલે અમે તો એક તાપીને આયા પૂછ લાલે.
બાંધતા કાપા થયા તું બીકન જ છું.
તાન
આજે તાર ડોશી ચોગન બીવાનું નહીં.
અલે આ રોમજી નહીં.
તાર ડોશી ચાગત
હજુ તમારે ડોશી ચોગન નહીં બીવાનું.
તાન
બીવને જ છું ને.
અરે લાલભા હાથું કે કોઈ યાર.
હા, બીવો નહીં. અરે કોઈ બીવો નહીં.
એટલે હું કઈ એ જ ને બીવના છે એમાં નહીં આયા સિવાય
હા
તાન
આટલા બી આયા છો, પણ તમે નતા દોતા દોતા આયા.
હા, મારો ભૂંડો એમ પડ્યું.
હા, મને તો ભૂંડો હમ પડે.
ભૂંડ આવું હે પણ ને ભૂંડરા
પેલી હાથ બચ્ચો નહીં કાઢ્યો એ ભૂંડરે ને કાયમ થઈ છે, કોઈ ના
ભૂંડેન હડકાઈ થઈ સાયકલ ભૂંડેન.
અરે તૈન તૈન
નહીં જવા દે તે રસ્તા.
તારે તમ તારા ફરે ભૂંડે ભૂંડે તે.
આ તો ભૂનને બાતે પણ ભૂન મળી જાય એવું કે ભૂનને ઓકે.
અલ્યા બચ્ચો આવું લે, હાથ જણ હાથ કાઢ્યો.
હાલે લાલે હાલે, પણ આ હાથોને કાપી જાય, આ જોતો ખરા.
અલે માઈક આગળ રવા દે, આપણે ઘેર જ્યું
અરે ભૂંડ ત્યાં તમે સભુ હું ભૂંડવા હે પર
તાન
ના તું લુંડ કાઢજો.
અલ્યા મેં હો રે
એટલે પેલું હશે ભૂંડરા, તો તો ભૂંડ દેખવાનું છે.
ઓવે અરે એમ તો આપણે આગળ જોઈ પાડે એવું હોય.
આ ચેવા લાગી
ના હું તો કે ને ગળા થાય અમે તો કાટકાય છીએ.
કેજો કોક કાઢવા કેજો.
હું તો ઘેર જવા આવો તો આવું નહીં, આવો તો જવું નકો.
જો બીકણ હેડે બીવાય
તારે ચૌદસ ઓફર
બીવો લાલે
હે.
હું કહું એ
લાલે.
આ બીવાઈ જે આવ્યું એટલે
હા,
આ હેડો કે કે હે જો
એ લેબડો કાપી મારજો.
કયો
એ રહ્યો
નહીં નહીં કાપવાનો.
લેબડો તો ના કપાય, ઈનો છે લેબડો.
એને રખવાનું હોય ઈકન તો.
તાન
અલે કાપી નાખો, નહીં રાખો હોય હોલ એબરો રાખવાનું બક.
એમાં તો ક્યાં કે લેબડો
એ
હું તો જાઉં,
કાપી નાખો.
મને ના તો લઈ જા, દવાખાને લઈ જાઓ બે જણા, જો
માતો રહું નહીં, હું તો જઉં ઘેર.
જો પેલી ગાડી જો.
અલે એ ઉભો રે, બીવાઈ ગયો હાલે. અરે
આવજો.
દવાખાને લઈ જાઓ,
એટલે હું બીવાઈ ગયો લે.
દવાખાને લઈ જાય ને
ચાલે
તમે જો
તમે બી
અમે તો
દવાખાન છો.
વઈ જાઓ, માઈક આંગળ લેવ.
તાન
લઈ જજો દવાખાને.
આ માઈક આંગળી, આ પેલો ભૂદરો તો માઈક આંગળી છે.
લે ઝાલા રોમજીરા જા.
આ જવાબ જેવું કરજો લે, નકર મરી
તાન હું
એ તારા જવાબ જેવડું કરવું
જાઓ.
નહીં થાય.
પડશે.
ભૂંડને તો ભૂતનું તો ઓળખ ક્યારે ગુજરાત.
અહીં આગળ બી આવ્યું જો, અહીં બી આવ્યું આગળ
જબ્બર બીવોને તો
આ
જો
આપણો.
રોમજી તો જો, આ રોમજી કેવું હેડાવ આમ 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 રોમજી.
હે રમજી, હે આપણે ઘેર.